આજથી 3 મહિના પહેલા ઢળતી સાંજના સથવારે આવી અને બેહી ગયો. કાંઈ હુજતું નતું, બધી મોહ માયા છોડી અને માથે ગોદડું ઓઢીને હુઈ ગયો. હુતો તે હુતો 3 મહિના લગન હુતો. આ 3 મહિના અંદર દિવસોના દી વીતી ગયા, રાતોની રાત વીતી ગઈ. ખાલી પડેલા સરોવરો વરસાદના પાણીથી છલકી ઉઠ્યા અને આખરે આખરે 3 મહિના પછી હું આજ પાછો જાગી ગયો. જાગીને જ થઈ ગયો ઊભો ને આવી ગયો ખેતરના શેઢે ને ખેતરના શેઢે બેઠો બેઠો જોતો તો ઇન્સ્ટાગ્રામમાં રીલ્સ. જેવું ઇન્સ્ટાગ્રામ ખોલ્યું, પહેલી જ રીલ્સ આવી, દેણું લેણું અને મેણું મરદને જોયું. આ રીલ્સ જોઈને મારા રૂવાણા ઊભા થઈ ગયા. કારણ કે હું એક મરદ હોઉં ને મારે દેણું નથી, લેણું નથી, દુશ્મની નથી. પછી મેં વિચાર્યું દેણું કરવું જ પડશે. પછી આવી ગયો મોબાઈલની દુકાને અને છોડાવી લીધો બ્રેન્ડ ન્યૂ મોબાઈલ. હાલો દોસ્તો, જય માતાજી અને જય શ્રી રામ બધાને. 3 મહિના પછી સ્વાગત છે તમારું મારા નવા અને એક દેશી વ્લોગમાં. તો તમે કીધું કે 3 મહિના સુધી આજ દી લગન ક્યાં ખોવાઈ ગયો હતો? તો અત્યારે એમ જોવા જઈ તો આપણી આ ચેનલ છે Rahul Vinjvadiya, એમાં 3 મહિના ઉપર થઈ ગયું ત્યારથી આપણે કોઈ વિડીયો કે વ્લોગ નાખ્યો નથી. પણ ફાઇનલ હવે તો કરી દઈશ હરવે હરવે ચાલુ. એનું કારણ શું હતું તો કે મોબાઈલ, અને આપણે પહેલાં લુખી લાઈશું જ હતા એટલે નવો મોબાઈલ નહોતો લઈ ગયો, પણ થોડુંક એમાં મોબાઈલમાં પ્રોબ્લેમ થઈ ગયો હતો. આજ લઉં કાલ લઉં, પણ પૈસા તો હોવા જોઈએ ને મોબાઈલ લેવાય, એ જ મેન વસ્તુ નથી. પણ હવે આપણે નવો મોબાઈલ લઈ લીધો છે, ભલે થોડીક વાર લાગી પણ કાંઈ વાંધો નહીં, હાલી જાય છે. અને છેલ્લો વિડીયો આપણે વ્લોગ બનાવ્યો હતો તો અમારી પાછળ તમે જોતા હશો મગફળી છે, એનું પેલું પાણી વાળતો હતો ત્યારે બનાવેલો છે. અને પછીમાં એવું થયું કેવું કે ત્યારે ચોમાસું ચાલુ થયું હતું, એટલે કે સ્ટાર્ટ થયું હતું, વરસાદ આવતો હતો અને બહાર પડાપડી બાકા ઝીકી વરસાદ બોલાવે અને આ મોબાઈલ અંદર જોવું કેમેરામાં તો વરસાદ દેખાય નહીં, એટલે કેમેરામાં પ્રોબ્લેમ થઈ ગયો હતો મોબાઈલમાં. અને એ કયો મોબાઈલ હતો એ તમને બતાવી દઉં. તો જુઓ, આ રહ્યો મોબાઈલ હતો Realme C55 હે. તો આ આપણા આગળ મોબાઈલ હતો અને અત્યારે તો આ આપણે એક આ લઈ લીધો છે, સારો એવો લીધો છે, એટલે થોડોક દેણું કરી નાખ્યું છે, પણ કાંઈ વાંધો નહીં, તો થઈ જશે, ભરી દઈશું હરવે હરવે. બાકી કાં જેલમાં ને પછી તો ખબર જ છે, મહેલમાં કાં જેલમાં એવું કંઈક થાય છે. હવે દેણું ભરાય તો ઠીક છે, નકર ફરાર. અને અત્યારે જો આપણે મગફળીવાળા ખેતરમાં હઈ અને 3 મહિના લગ્નમાં તો ઘણો બધો ફેરફાર થઈ ગયો છે આપણી વાડીમાં કયો કે ખેતરમાં. તો પહેલાં તો જો આ મગફળી રહી એ હાવ એટલે હાવ નાની હતી અને અત્યારે જો જોરદાર થઈ ગઈ છે, એટલે કે હવે પાક ઉપર જ છે આ મગફળી આપણી. અને બીજું કે જુવાર સારી એવી હતી, પણ વરસાદે એટલી બાકાજીકી બોલાવી છે ને બધું પથારી ફેરવી નાખી એવું બધું છે, સમજ્યા? તો જો આ આપણી જુવાર છે અહીંયા પણ એ તો આ બધી ભાંગી ગઈ છે. જો હાવ એટલે હાવ કાંઈ લે એવું રહ્યું નથી. આપણે આમ જો કે મોટા ભાગે હાર્વેસ્ટરથી જુવાર વાટતા હોય એટલે કટર બરાબર, પણ ઓણ કટરથી વાઢી એવું રહ્યું નથી, ભાંગી જાય. બાકી જોવી હવે એ તો તમે હવે જોતા રહ્યો, હવે તો આગળ બાકાજીકી બોલવાની છે. અને બીજી વાત કરી તો હાલ પણ આપણે જોવા એરંડા વાયા છે અહીંયા પણ, તો એરંડામાં સારું છે આ બધું, જો જોરદાર.
અત્યારે જો અહીંયા આપણે દી હાથમાં હાથમાં છે, બાકી કેમ આવે છે, રિઝલ્ટ કેવું આવી જરા કોમેન્ટ કરી નાખજો. ઉભા રહ્યું હોય ને થોડો કેમેરો સાફ કરી નાખું, પછી આપણને ખબર પડે કેમ થાય. હા, હવે જોવો તમે, જામી ગયું ને? તો આવું બધું છે. એટલે 3 મહિના લગન હોઈ ગયો તો અત્યારે ફાઇનલ જાગી ગયો હો, પણ હવે ફૂલ બાકા ઝીકી બોલશે. આમાં ખડ છે સાંઈક સાંઈક, પણ આવી તો બધું હાયલું જાય, કારણ કે મગફળી પાકી જઈએ. અને તમને કહીશું આને તો જામો જામો છે, પણ એવું કાંઈ છે નહીં, કારણ કે કપા બગડી ગયો છે આપણો, જુવારે હા વાઢ એવી રહી નથી, એટલે ઘણું બધી નુકસાની થઈ. વરસાદ હાયતમ આઠમે આવ્યો એ બહુ નીડો, જન્માષ્ટમીએ લ્યો ને. અને પછી બીજી વાત કરી તો હમણાં અત્યારે થોડાક દિવસ પહેલાં આવ્યો એ ભારે નીડો છે, એટલે જાહેર બાર ઉથલ પાથલ મચાવી દીધી. બાકી આ મગફળી છે અને એરંડા છે, એ બે વસ્તુ સારી છે. અને પહેલાં તો હું મારું આપણને ઠેકાણું જણાવી દઉં કે હું ક્યાં રહું, એટલે કારણ કે હવે આપણે જર્ની આગળ ચાલુ કરવાની થાય છે. તો મારું છે ને મોરબી જિલ્લામાં માટેલ, તમે ખોડિયાર માનું ધામનું નામ સાંભળ્યું, ખોડિયાર માતાજીનું માટેલ, એટલે એની બાજુમાં ગામ છે ભીમગુડા, ત્યાં હું રહું અને તાલુકો આપણે વાંકાનેર લાગે. એટલે આ આપણું ગામ ને નામ ને સિટી, નામ મારું Rahul Vinjvadiya, બરાબર. તો આમાં આપણે સહી હવે ગામડિયા એટલે ખેતી કરી દેશી સમજાવ, તો આવું બધું છે. અને મગફળી તો મેં તમને બતાવી દીધી છે, હજી એક ફેરું જોઈ લ્યો. તો હવે તમને મારે શું બતાવવાનું છે? કપાસ, યાની કે કોટન. તો હાલો એ બતાવી તમને. એમ થતું કપા તો આપણો જોરદાર છે, બાપો બાપો એને કે પડખે જઈએ તો જોતા રહ્યો તમે, મજા આવશે. એને કા મગફળી બતાવી, એને પા જુવાર બતાવી અને એરંડા તમારે જોવા હોય તો અહીંયા પણ એરંડા ઊભા છે. એરંડામાં કાંઈ પ્રોબ્લેમ નથી, એટલે આ રહ્યું આથી ભાગ સારો છે, પણ અહીંયા આપણે જુવાર છે. અને હવે બીજી આપણે જઈ ક્યાં કણે કપાસમાં, તો કપાસનો શું હાલ થયો એ તમને બતાવવો જ પડે ને યાર. વાળ બાળ સરખા કરી નાખો. તો કપાસ એ આપણો અહીંયા જ છે. આ આપણી બોયડી છે બોરા ખાવાની, એ તમને બતાવી જ દઉં. જો આમાં આપણે મોટા મોટા બોરા થાય છે અહીંયા. હા, રેડી. તો આમાં મોટા મોટા બોરા થાય છે, પણ હજી ફાલ જ આવી છે. અને કપાસ અહીંયા પણ છે. અને અહીંયા ખડ લીધેલું છે, પણ અહીંયા જો ખડ હોય ઝાટકીને જામી ગયું છે, પણ એ તો જે થયું હોય એ, એમાં કાંઈ છે નહીં. ખડ લઈને કાંઈ ફાયદો છે નહીં, આમાં કંઈ ખર્ચો કર્યો છે નહીં, કારણ કે આ કપા બધો હતો આપણો મોટો મોટો, અને વરસાદ આવ્યો એટલે હાવ પડી ગયો છે. તો આવું બધું છે. અને હવે તો જો કે મોબાઈલ આવી ગયો છે, એટલે સબસ્ક્રાઈબ કરી નાખજો ચેનલને, કારણ કે હવે બોલવાની છે બાકાજીકી. તો આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરી અને હવે સપોર્ટ કરતા રહીજો, કારણ કે આ આપણે નવેસરથી ચાલુ કર્યું, આ પહેલો જ વ્લોગ છે. તો બધાને જય માતાજી, મળી નવા વ્લોગમાં.